નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગરીબો માટે મોદીની મોટી ગેરંટીઓ સામે આવી ગઈ છે, જેમાં મોદીએ જણાવ્યું કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબાઈ ગરીબીમાંથી મિત્રો બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણી સાથે ભાજપ ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ પણ કર્યો હતો. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળશે તેવું મિત્રો મોદીએ ગેરંટી આપીને જણાવ્યું હતું. તમારું શું કહેવું છે મિત્રો, મોદીની ગેરંટીથી આ બધું શક્ય બની રહ્યું છે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજનાઓનો લાભ સામે આવી ગયો છે, જેમાં મિત્રો અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની ગઈ છે. ખેડૂતો માટે ખાસ આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો મિત્રો એક લાખ રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધીની મર્યાદિત હતી, પરંતુ બે હજાર ચોવીસ અને પચીસ માટે તેને વધારીને મિત્રો એક લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખુશખબર મોટી છે કે કેમ કે મિત્રો પંચોતેર હજાર સુધીની સબસિડી હતી તેને મિત્રો એક લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે, તો ખેડૂતોને મોટો આમાં ફાયદો થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પચાસ હજારની મફત સહાય મળશે, જેમાં રાજ્ય માર્ગના અકસ્માતોને બનાવ વધી રહ્યા છે અત્યારે. ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી દીધી છે, જે મુજબ રાજ્યના કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્મા અકસ્માતમાં મિત્રો ઈજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે અને રાજ્ય સરકાર તરફથી રૂપિયા મિત્રો પચાસ હજારની સહાય પણ આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને મિત્રો અડતાલીસ કલાકમાં જ વિધિ વિવિધ રીતે મિત્રો જાતની તમામ પ્રકારની સારવારો મળી રહી છે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી હોસ્પિટલને મિત્રો આપશે તેવી મોટી જાણકારીઓ સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણીસમા હપ્તાને લઈ મોટી માહિતીઓ સામે આવી છે, જેમાં મિત્રો બે હજારનો હપ્તો થોડા દિવસો પહેલા મિત્રો જાહેર કરવામાં આવ્યો છે, તેની મોટી ખબર સામે આવી ગઈ છે. પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં મિત્રો જાહેર કરવામાં આવ્યો હતો. તેમાં મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે અમને આ હપ્તો મળ્યો નથી, અમારા ખાતામાં આ હપ્તો ક્યારે આવશે તેવા અનેક સવાલો અત્યારે ખેડૂતો કરી રહ્યા છે અને અમુક ખેડૂતો એવું પણ કરી રહ્યા છે કે અમને અઢારમો હપ્તો પણ હજી સુધી મળ્યો નથી. તેના સંપૂર્ણ જવાબો આપણે આજના આ વિડીયોમાં આ ટોપિકમાં મેળવીશું. તો મિત્રો ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે અઢારમો હપ્તો અમને હજી સુધી મળ્યો નથી, તેને મિત્રો ત્રણ ત્રણ મહિના થઈ ગયા, હજી સુધી અઢારમો હપ્તો નથી આવ્યો, ઓગણીસમા હપ્તાની તો અમે શું રાહ જોઈએ? તો મિત્રો એવા ખેડૂતોને એવું કહેવા માંગીશ કે તેમનું ઈ કેવાયસી સંપૂર્ણપણે કરી લેજો, ખેડૂત રજિસ્ટ્રી કરી લેજો અને મિત્રો સંપૂર્ણપણે જો બેંક ખાતું બંધ હશે તો આ તમને હપ્તો મળવા પાત્ર નહીં થાય. તો મિત્રો આ તમારું બેંક અકાઉન્ટ બ્લોક હોય તો તેને ખોલાવી લેજો અને તેમાં થોડીક રાશિ ઉમેરી લેજો, જેથી કરીને તમારું અકાઉન્ટ ચાલુ રહે. અને મિત્રો જે તમે હપ્તો મેળવવા માંગો છો જે જેની સાથે મિત્રો અઢારમા હપ્તાની સાથે ઓગણીસમો હપ્તો પણ તમે ઈ કેવાયસી ખેડૂત રજિસ્ટ્રી કરાવેલું હશે તો બંને હપ્તા એક સાથે મળી જશે. અને મિત્રો અમુક ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમને ઓગણીસમો હપ્તાનો લાભ હજી સુધી મળ્યો નથી. તો મિત્રો ઓગણીસમા હપ્તા હપ્તો મિત્રો અઠવાડિયા અંદર સંપૂર્ણપણે મિત્રો જાહેર કરવામાં આવે છે, જેમાં મિત્રો તેને બધા ખેડૂતોના ખાતામાં જમા થતાં અઠવાડિયાનો સમય લાગે છે, એટલે કે સાત દિવસનો સમય લાગે છે. તો મિત્રો હજુ સુધી તમારા પાસે બે ત્રણ દિવસનો સમયગાળો છે, તો તમે બે ત્રણ દિવસની અંદર તમારા ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થાય છે. નહીંતર મિત્રો તમે તમારી કોઈ પણ ઓનલાઈન શાખા ઉપર જઈને ચેક કરાવી શકો છો કે કોઈ પણ ખાતામાં પ્રોબ્લેમ હોય, ખેડૂત રજિસ્ટ્રી ના કરાવેલી હોય, ઈ કેવાયસી ના કરાવેલું હોય તો સંપૂર્ણપણે કરી લેજો, જેથી કરીને અઢારમા હપ્તાની સાથે ઓગણીસમા હપ્તાનો લાભ પણ તમને મળી જાય. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? તમને ઓગણીસમો હપ્તો મળ્યો છે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટો લાભ, એક લાખ રૂપિયાની સહાય મળશે, જેમાં ખેડૂતોને મળશે હવે એક લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા માટે તેમને કુદરતી આફતો અને ઓછા બજારના ભાવોના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી છે. મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારમાં એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય તેના માટે મિત્રો રાજ્ય સરકાર સાચા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે તેવું મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી ત્રણથી આઠ માર્ચ સુધી રોપવે બંધ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો તમારે ખાસ નોંધ લેવાની છે શા માટે બંધ કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો અંબાજી જનારા દર્શના દર્શનાર્થીઓ માટે મિત્રો ખાસ ધ્યાનથી આ સમાચાર વાંચી લેજો, સાંભળી લેજો. જો તમે ત્રણ માર્ચથી આઠ માર્ચ દરમિયાન અંબાજી મિત્રો જવાના હો તો ગબ્બર માટે તમને રોપવેની સુવિધા નહીં મળે, કારણ કે મિત્રો ત્રણથી આઠ માર્ચ સુધી મિત્રો ગબ્બરની રોપવે સુવિધા બંધ રાખવામાં આવેલી છે. ગબ્બર શક્તિપીઠના દર્શન કરવા માટે તમારે ચાલીને જવું પડશે. છ દિવસ મેન્ટેનન્સના કામ માટે મિત્રો રોપવે બંધ રાખવામાં આવેલી છે. નવ માર્ચથી ફરી આ સુવિધાનો લાભ તમે લઈ શકશો, જેની મિત્રો તમારે ખાસ નોંધ લઈ લેવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મના દાખલામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, ભારતમાં મિત્રો જન્મ પછી પંદર વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવી ગયો છે. હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મનું પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. અગાઉ આ માટેની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં મોટો ફેરફાર કરી દીધો છે અને આ સમય મર્યાદા સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી લંબાવી દીધી છે.
જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી પણ કરી શકે છે. ખાસ મિત્રો નોંધ લઈ લેજો, જન્મના દાખલા વિશે મિત્રો મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફક્ત પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળે છે. જેમાં ગુજરાતમાં વિધાનસભાના ગૃહના પ્રશ્નોત્તરી કાળ ઉપર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અને અન્ય રાજ્યોમાં સરકાર મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ આપે છે, તો ગુજરાતમાં પણ મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મુખ્યમંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો હતો અને ભીખુસિંહ પરમારે કહ્યું હતું કે પાંચસો રૂપિયામાં સિલિન્ડર આપવા સરકાર પણ વિચારણા કરશે. અત્યારે મિત્રો આમ જોઈએ તો આપણને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, કેમ કે મિત્રો જે જ્યારે રાંધણ ગેસના ભાવ છે મિત્રો આઠસો રૂપિયા, જેમાં મિત્રો આપણને કુલ મિત્રો બસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવે છે, જેથી કરીને મિત્રો આપણને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પડે છે. તો મિત્રો અત્યારે પાંચસો રૂપિયામાં આપણને રાંધણ ગેસ મળી રહ્યો છે. તો અત્યારે ખાસ એવી મિત્રો સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલને એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે, જેમાં થોડીક સબસિડીઓ પણ આપવામાં આવે તો આપણને રાંધણ ગેસ સાવ સસ્તો આપણને જોવા મળી શકે છે. તો ખાસ આની મિત્રો નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ખાસ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.